Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સિનિયર સિટીઝન દ્વારા બેસીને ગરબા ગાઈને કરવામાં આવતી માતાજીની ભક્તિ. મંદિરમાં સિનિયર સિટીઝનો બેસીને ગરબા ગવડાવે છે. સ્ટેટ વખતનું એકસો ને બત્રીસ વર્ષ જૂનું મંદિર છે. મંદિરમાં વર્ષ દરમિયાન હિન્દુ ધાર્મિક ઉત્સવ ઉજવવામાં આવે છે. પૂનમ, ચૈત્રી નવરાત્રી અને આશો નવરાત્રીમાં ગરબા ગાવામાં આવે છે. નવરાત્રીમાં દરરોજ માતાજીને અલગ અલગ શણગાર કરવામાં આવે છે. આજની યુવાનો પણ અહીંયા ગરબા સાંભળવા તેમજ ગાવા માટે આવે છે. હાલ નવરાત્રી ચાલી રહી છે, લોકો ગરબે રમીને આનંદ લઈ રહ્યા છે. ત્યારે નવરાત્રીમાં માતાજીની ભક્તિ લોકો અલગ અલગ રીતે કરી રહ્યા છે. ત્યારે ધાંગધ્રામાં આવેલ એકસો ને બત્રીસ વર્ષ સ્ટેટ વખતનું જૂના મહાલક્ષ્મી માતાજીના મંદિરમાં સિનિયર સિટીઝનો દ્વારા જૂના અને પ્રાચીન ગરબા બેસીને ગાવામાં આવે છે. સાથે માતાજીને નવરાત્રીમાં અલગ અલગ શણગાર કરવામાં પણ આવે છે. માતાજીના અલગ અલગ સ્વરૂપના દર્શન થાય છે. અહીંયા જે ગરબા ગાવામાં આવે છે તેમાં વલ્લભ ભટ્ટ, દયા કલ્યાણના પ્રાચીન ગરબા, આરતી, થાળ ગવાય છે. મંદિરની અંદર ગવાતા ગરબા આજના યુવાનો અને યુવતીઓને પણ આકર્ષે તેમ છે. ગરબા ગાવામાં યુવાનો અને યુવતીઓ પણ અહીંયા આવે છે. આજના જમાનામાં ડિસ્કો દાંડિયાની સામે તો લોકોને અહીંયા મજા આવે છે. સાથે નવરાત્રીમાં રાત્રે નવથી અગિયાર સુધી ગરબા ગાવામાં આવે છે. આ મંદિરમાં સિનિયર સિટીઝન્સ તેમજ યુવાનો પણ આ ગરબામાં આવે છે, સાથે નાના બાળકો પણ જોડાય છે. આ મંદિરમાં વર્ષ દરમિયાન દરેક પૂનમ તેમજ આશુની નવરાત્રી તેમજ ચૈત્રી નવરાત્રીમાં ગરબા ગાવામાં આવે છે. Bureau report Brijesh Trivedi, Surendranagar.
Dhrangadhra Mahalakshmi મંદિરમાં લગભગ છેલ્લા એકસો બત્રીસ વર્ષ પહેલાંનું આ મંદિર છે. આ મંદિરની વિશેષતા એ છે, ફક્ત સિનિયર સિટીઝનો દયા કલ્યાણ, વલ ભટ્ટ વલ્લભ અને રવિ ભૂદરના ગરબા ગાય છે અને અમારા બધા તમામ વડીલો નિત્ય નિયમ મુજબના તમામ ગરબા, થાળ, આરતી વગેરે નિત્ય નિયમ મુજબ જ કરે છે. અને યુવાનોમાં આ મંદિરનો ક્રેઝ એટલો બધો વધતો જાય છે કે આપ વિડીયોમાં જોશો કે આજના દિવસે અહીંયા યુવાનો અને યુવતીઓ એટલી બધી મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે. આમ તો મહાલક્ષ્મીમાં ગામ સમસ્તની માતા છે, એટલે આખા દિવસમાં વહેલા મોડા નવે નવ દિવસ આખું ગામ દર્શન કરવા આવે છે. એટલે આ ધાંગધ્રાના મહાલક્ષ્મી મંદિરનું વિશેષ માહિતમ છે.
મહાલક્ષ્મી મંદિર એકસો ને બત્રીસ વર્ષ જૂનું મંદિર છે. હું છેલ્લા પંદરેક વર્ષથી અહીંયા ગરબા ગાવા માટે, ગૌરવવા માટે આવું છું. અહીંયા વલ્લભ ભટ્ટના જૂનવાણ પુરાણી ગરબા ગવાય છે. તમામ ગરબાઓની અત્યારે જે વસ્તુ પાર્ટી પ્લોટના ગરબાથી આખું અલગ જ વાતાવરણ, બેસીને સિનિયર સિટીઝનો બધા ગાય છે. અલૌકિક ગરબાનું અહીંયા સ્તવન થાય છે બધું.
જય મહાલક્ષ્મી, જય અંબે. હું આજથી ત્રણ ચાર વર્ષથી મારા પપ્પા હારે પહેલાં આવતો હતો, પણ એમને પગની તકલીફ હારે લઈને આવતો. પછી મારું પણ પાર્ટી પ્લોટ કરતાં અહીંયા મન વળી ગયું મંદિરે. મહાલક્ષ્મી મંદિર એકસો પચીસ વર્ષ જૂનું છે. મને અત્યારે પાર્ટી પ્લોટ કરતાં અહીંયા વધારે ગરબા ગાવાની મજા આવે છે. કોઈ જાતની ચિંતા નહીં, શાંતિથી ગરબા ગવાય છે. વલ્લભ પટેલના અને દયા કલ્યાણના ગરબા ગવાય છે. મને અહીંયા ગરબા ગાવાની બહુ ખૂબ મજા આવે છે અને બધી નવરાત્રિ અને પૂનમો અહીંયા થાય છે, બધા તહેવારો ઉજવાય છે અહીંયા.